પારડીના 106 વર્ષના રતનબા દર ચૂંટણીમાં જાતે જ મતદાન મથક ઉપર મતદાન કરવા જઈ લોકશાહીના પર્વની ઉજવણીનો આનંદ મનાવે છે. શરીર ભલે અશક્ત પણ મન હજુ મક્કમ. વલસાડ જિલ્લાના શતાયુ મતદારો યુવા મતદારોને નવી રાહ ચીંધી રહ્યા છે. 102 વર્ષના ગજરાબાએ કહ્યું કે ઉંમરના કારણે ચાલી શકાય તેમ ન હોવાથી સાહેબો ઘર બેઠા મારો મત લેવા આવ્યા, કેવો સારો જમાનો આવ્યો. વિશ્વની સૌથી મોટી લોકશાહી તરીકે ગણાતી ભારતની ગૌરવશાળી લોકશાહીના જતનમાં શરીરે ભલે અશક્ત હોય પરંતુ મનથી મક્કમ હોય એવા વલસાડ જિલ્લાના 286 વરિષ્ઠ નાગરિકો યુવા મતદારોને નવી રાહ ચીંધી રહ્યા છે. તારીખ 7 મેના રોજ મતદાનના દિવસે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે આજે એવા બે શતાયુ મહિલા મતદારોની વાત કરવી છે કે જેમાં એક મતદાર 106 વર્ષની વયે પણ જાતે મતદાન મથકે મતદાન કરવા જાય છે, જ્યારે 102 વર્ષના બીજા મતદારે ભારતના ચૂંટણી પંચ દ્વારા ઘર બેઠા મતદાન કરવાની આપેલી સવલતને બિરદાવી છે. પારડી તાલુકાના પોણિયા ખાતે રેલવે ફળિયામાં રહેતા 106 વર્ષના રતનબેન પટેલના પતિ બહાદુરભાઈ રેલવેમાં ફરજ બજાવતા હતા. તેમના નિધન બાદ રતનબેન આજે પણ પેન્શન લેવા દર મહિને બેંકમાં જાતે જ જાય છે. અત્યાર સુધીની તમામ ચૂંટણીઓમાં તેમણે મતદાન કર્યું છે. વધતી જતી વયની સાથે તેમનું મનોબળ પણ વધુ મજબૂત થઈ રહ્યું છે. રતનબાનું માનવું છે કે મતદાન મથક ઉપર જઈને મત આપવાથી લોકશાહીના પર્વમાં ઉત્સાહભેર સામેલ થયા હોવાનો આનંદ માણી શકાય છે. તારીખ 7 મેના રોજ હું તો બૂથ ઉપર મતદાન કરવા આવીશ, તમે પણ મતદાન કરવા આવજો હોવાનું જણાવ્યું હતું. આ સાથે પારડીના વટારગામા તળાવ ફળિયા ખાતે રહેતા 102 વર્ષીય ગજરાબેન હીરાભાઈ પટેલે હોમ વોટિંગની સુવિધાની સરાહના કરતા જણાવ્યું હતું કે અમારા જમાનાની તુલનાએ અત્યારનો જમાનો કેવો સારો આવ્યો છે.
મારું નામ રતન બહાદુર. બે વોટિંગ ચૂંટણીમાં વોટ લખ્યો છે. તમે મારા જેવું મતદાન કરો.
ગજરાબેન હીરાભાઈ પટેલ. હું દર વર્ષે ચૂંટણીમાં મતદાન કરું છું. આ વખતે કર્યું મતદાન. સાહેબ લોકો ઘરે આવ્યા, મતદાન થયું. મેં મારું મતદાન કર્યું, તમારું મતદાન તમે એવું કરો.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.